નમસ્તે, કેમ છો બધાને? મારી channel Missus Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. જે તમારી જોડે જૂની સલવાર હોય કે જૂનો કોઈ વર્કવાળો દુપટ્ટો હોય કે કોઈ સાડી હોય તો તેને ફેંકતા નહીં જૂના કપડાની. એમાંથી હું તમને જોરદાર આઈડિયા બતાવીશ. તમે જોઈ શકો છો મારે પતિયાલા આ રીતે વર્કવાળી સલવાર છે. તો આમાંથી તમે સુંદર મજાને હું તમને આજે એક વસ્તુ શીખવાડતા શીખવાડી નાના બેબી માટે. તો સુંદર મજાનો વિડીયો છે, તમે પૂરેપૂરો જોજો અને શીખજો. તો આ રીતે વર્ક છે, તમે જોઈ શકો છો એમ્બ્રોઇડરી વર્ક છે, મારે સુંદર મજાની સલવાર છે. તો જૂની સલવારમાંથી હું તમને આઈડિયા બતાવીશ. તો પહેલા આપણે આ સલવાર છે તેને આ રીતે આપણે બંને પાર્ટ અલગ કરી લેવાના છે, બરાબર? કટિંગ કરી લેવાના છે. પહેલા આપણે આ જે ઉપરનો બેલ્ટ છે એને અલગ કરી લેવાનો છે અને આ સિલાઈ છે તેને અલગ બધી આપણે જગ્યાએ ખોલી લેવાની છે. સોય દોરીની મદદથી અથવા તમે કાતરથી પણ કટ કરી શકો. તો તમને થોડું બતાવી દઉં. એ રીતે તમારે બધાય પાર્ટ અલગ કરી દેવાના છે. પછી હું તમને બતાવું તે રીતે તમારે બનાવતા શીખવાનું છે. આ રીતે પહેલા આપણે બેલ્ટને અલગ કરી લઈએ. આ રીતે તમે જૂની વસ્તુમાંથી ઘણી બધી વસ્તુ બનાવી શકો નાની બેબી માટે, તમારા માટે કોઈ તમે જૂના કાપડમાંથી એનો ફરીથી ઉપયોગ કરી શકો છો. આ રીતે આપણે કાતરની મદદથી આપણે ઉપરનો જે બેલ્ટ છે તે અલગ કરી લેવાનો છે, બરાબર? આ રીતે હવે આપણે આ બધી સિલાઈ છે તેને ખોલી લેવાની છે, બરાબર? તો બધી સિલાઈ ખોલીને અલગ કરી લઉં છું, પછી તમને બતાવું કે કેવી રીતના તમારે કટિંગ કરતા શીખવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે આપણે સલવારને બંને પાર્ટ અલગ કરી લીધા છે. આ રીતે મેં કરી લીધા, એવી રીતના એક જ ભાગ મેં લીધેલો છે. હવે કેવી રીતના તમારે કાપડને ફોલ્ડ કરવું તે તમને સમજાવી દઉં. નાની બેબી માટે આપણે સ્કર્ટ બનાવતા શીખવાનું છે. આમાંથી તમે ઘણી બધી વસ્તુ બનાવતા શીખી શકો. બેબી માટે તમે ફ્રોક બનાવી શકો, કોઈ ચણિયા ચોળીનો ચણિયો બનાવી શકો, કોઈ પેટર્નવાળું તમે ટોપ બનાવી શકો, સલવાર બનાવી શકો, ટોપી બનાવી શકો, એ રીતે ફેન્સી ઝગલું બનાવી શકો. તો હું તમને આજે સ્કર્ટ બનાવતા શીખવાડીશ. ઘણા બહેનોની ઘણા ટાઈમથી રિક્વેસ્ટ આવતી કે મેડમ તમે સ્કર્ટ બનાવતા શીખવાડો. તો આમાંથી હું એક જ ભાગ લીધેલો છે, આપણો બીજો ભાગ એ હજી પડેલો છે, તો એમાંથી પણ હું એક વસ્તુ તમને બનાવતા શીખવાડીશ. એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવે. અત્યારે હું તમને સ્કર્ટ બનાવતા શીખવાડું, બરાબર? આ રીતે આપણે એક ભાગ લીધો, એક વખત ફોલ્ડ છે કાપડ, એ રીતે આપણે ડબલ ફોલ્ડ એટલે આપણા ચાર પાર્ટ થવા જોઈએ. આ રીતે આપણે ફોલ્ડ કરી લેવાનું છે કાપડને. તમે જોઈ શકો છો આ રીતે ક્રોસમાં આવવું જોઈએ. એ રીતે આપણે કાપડને ફોલ્ડ કરી લઈએ આ રીતે.
આપણે અમ્બ્રેલા સ્કર્ટ આવે તે આપણે કટિંગ કરતા શીખવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે આપણે ત્રિકોણમાં આવવું જોઈએ, પૂરેપમાં આવવું જોઈએ. હવે ત્યાંથી તમારે આપણે કમરનો ચોથો ભાગ લેવાનો છે, બરોબર? જે આપણે ત્રિકોણ બનાવીને આપણે કમરનો ચોથો ભાગ લેવાનો છે. તો આપણે આ રીતે આપણી કમર છે આપણે ચોવીસ, તો આપણે સાડા ત્રણ સાડા ત્રણ ઇંચે પેલા માર્કિંગ કરી ને પછી ગોલાઈમાં આપણે માપી લેવાનો. કમરનો ચોથો ભાગ આપણો આવી જવો જોઈએ આ રીતે. તમે જોઈ શકો છો છ છ આવવું જોઈએ, ચોથો ભાગ આપણો કમરનો આવવો જોઈએ. તમારે જે તમારે માપ આવતું હોય કમરનું તેમાં તમારે એક્સ્ટ્રા બે ઇંચ કે ત્રણ ઇંચ ઉમેરીને પછી લેવાનું છે, બરોબર? તો એ રીતે તમારે લેવાનું છે. લંબાઈ તમારી પસંદગી ઉપર રાખી શકો છો. હું તમને બતાવું તે રીતે મારે લંબાઈ લેવાની છે આ રીતે બાર બાર ઇંચ, બરોબર? તો બાર બાર ઇંચે હું માર્કિંગ કરી લઉં આ રીતે બાર ઇંચ. આમાં તમે વધઘટ કરી શકો, તમારી પસંદગી ઉપર હોય છે. બાર બાર ઇંચ. તો આ રીતે બાર ઇંચે બાર ઇંચે આપણે માર્કિંગ કરીને આ રીતે રાઉન્ડ શેપમાં આપણે આ રીતે રાખી દેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો. તો મેં આ રીતે રાઉન્ડ આપી દીધો છે. હવે આપણે આ રીતે કટિંગ કરી લઈએ. તમે આ રીતે અમ્બ્રેલા ફ્રોક પણ બનાવી શકો, ઉપરનું ટોપ ને આ રીતે તમે ઘેરદાર ફ્રોક પણ બનાવી શકો. આ રીતે ચણિયો પણ તમારે નાના બેબી માટે બની શકે, બરોબર? આ રીતે તમારે કરવાથી નવરાત્રિમાં તમે આ રીતે જોરદાર આઈડિયા વાપરીને કટિંગ અને સિલાઈ કરીને ઘરે બેઠા તમે ચણિયા ચોલી બનાવી શકો નાની બેબી માટે. આ રીતે તમે જોઈ શકો છો આપણું કટિંગ થઈ ગયું છે. હું તમને બતાવું તે રીતે કમ્પ્લીટ થશે. આ રીતે આ રીતે આપણું થઈ ગયું છે કટિંગ. થોડું આપણે વધેલું કાપડ છે કટ કરી લઈએ આ રીતે. હવે આપણે બેલ્ટ કટ કરી લેવાનો છે આનો અલગ. એક સાઈડથી આપણે આ રીતે ક્રોસને કટ કરી લઈએ. હવે આપણું જે આ માપ છે તે પ્રમાણે આપણે બેલ્ટ કટ કરવાનો છે. તો કેવી રીતના કટિંગ કરવું તે તમને સમજાવું. હવે આપણે બેલ્ટ માટેનું કાપડને આ રીતે જે નેફાનો ભાગ છે ત્યાં જ મેં આ રીતે કાપડને ફોલ્ડ કરેલું. તમે જોઈ શકો છો ચાર પાર્ટ હોવા જોઈએ. આપણે આ રીતે આપણે જેટલી આપણે ઘેરની કમરનું પહોળાઈ છે એટલું આપણે માર્કિંગ કરી લેવાનું. એમાં એક્સ્ટ્રા તમારે એક ઇંચ રાખવાનું, કેમ કે આપણે અહીં બેલ્ટમાં પટ્ટી ફોલ્ડ થશે એટલા માટે. તો આ રીતે રાખી ને પછી તમારે આ રીતે બે બે ઇંચ હોય એટલે ચાર હોવું જોઈએ. ચાર ઇંચ તમારે આ રીતે બેલ્ટ કટ કરવાનો છે. આ રીતે જે આપણું કમરની પહોળાઈ છે એટલી ને એની લંબાઈ બેલ્ટની ઉપરને તમારે ચાર ઇંચ રાખવાનું છે, બરોબર? આ રીતે જે આપણે ઉપરનો બેલ્ટ હતો તેમાંથી જ કટ કરેલો છે. આ રીતે આ રીતે આપણું બેલ્ટનું પણ કટિંગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો આ રીતે. ને આ આપણા સ્કર્ટનું તમે જોઈ શકો છો, સુંદર મજાનો એકદમ ઘેરદાર બનીને તૈયાર થઈ ગયો છે. આ રીતે થશે. આ રીતે તમને હું નેક્સ્ટ વિડીયોમાં હું બતાવીશ તેમને તમને આની સિલાઈ કે કેવી રીતના તમારે આની સિલાઈ કરવાની છે ને કેવી રીતના તમારે ઇલાસ્ટિક ફિટ કરવાનું, કેવી રીતના તમારે બધી વસ્તુ તમને હું સમજાવી. તો આ રીતે મેં તમને બતાવ્યું તે રીતે તમે આપણે જૂની સલવાર હોય વર્કવાળી તો તેમાંથી તમે વેસ્ટમાંથી બેસ્ટ બનાવતા શીખી શકો. આ રીતે તમારે અવનવા બ્લાઉઝના ફરમા લેવા હોય તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, મેં ઓનલાઈન દેવાનું સ્ટાર્ટ કરેલું છે. તેમાં છે ટક્સવાળા છે, પ્રિન્સેસ છે, કટોરીવાળા, કોઈ ડ્રેસના પેટર્ન કે ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા તમે કોઈ મગાવી શકો છો. તો મેં વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. અમે કાપડમાં આપીએ છીએ એટલે તમે ધોઈ શકો, પ્રેસ કરી શકો અને ફાટવાની કોઈ ઝંઝટ ન રહે. તો આ રીતે અમારા વિડીયો તમને ગમતા હોય તો હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો, કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવા લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.